સુરેન્દ્રનગરમાં છેલ્લા 11 વર્ષથી શહેરના મધ્યમાં આવેલ મેળાના મેદાન ખાતે ઝાલાવાડ કા રાજાના નામથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હતું. ત્યારે સુરેન્દ્રનગર શહેરના શેખપર ગામના વતની જેઓ આ વર્ષે અતિવૃષ્ટિના કારણે અને આગામી દિવસોમાં હવામાન વિભાગના અંબાલાલની આગાહી અનુસાર ભારે વરસાદના કારણે સુરેન્દ્રનગર શહેરની જનતા માટે સર્વના હિત માટે આ વર્ષે ઝાલાવાડ કા રાજા ગણેશ ઉત્સવ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોકૂફ રાખેલ છે, જેની જાહેર જનતાએ નોંધ લેવી તેમ કહેવામાં આવ્યું છે. જ્યારે પરમવીરસિંહ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે દર વર્ષે આ મહોત્સવમાં અંદાજિત 7 લાખ રૂપિયા જેટલો ખર્ચો થાય છે, જે આ વર્ષે સુરેન્દ્રનગરની જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થશે. આમ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ધામેલ દીપક કુમારજી, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.